નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે, તે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 માટે ખાસ ઉપયોગી એવા બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, જે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો શરૂ કરીએ dhoran 5 vishay hindi પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું તારીખ 9/10/2025ને ગુરુવારના રોજ જે તમારું 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન ક્રમાંક આપેલા છે અને નીચે દરેકે દરેક પ્રશ્ન કેટલા ગુણના છે તે પ્રશ્નના ગુણ પણ આપેલા છે. ચાલો દોસ્તો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય મેં દીજીએ, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, દો પહિયે વાલે યાતાયાત કે સાધનો કે નામ લીખીએ. તો જવાબ આવશે સાયકલ, મોટરસાયકલ, તાંગા અને બેલગાડી. બીજું, નન્હા રાહી સબકો ક્યાં સિખાએગા? તો ઉત્તર, નન્હા રાહી સબકો પ્યાર ભરા વ્યવહાર સિખાએગા. ત્રીજો સવાલ, તાલાબ મેં ક્યાં થા? તો જવાબ આવશે તાલાબ મેં રંગ બિરંગી મછલિયા ઓર બતક થી. ચોથું, સબસે બડે પક્ષી કા નામ ક્યાં નામ લીખીએ. તો જવાબ આવશે સબસે બડા પક્ષી શતુર્મૃગ હૈ. પાંચમું, રામને ભરત કો ક્યાં દિયા? ઉત્તર, રામને ભરત કો અપને ખડાઉ દિયે. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તે આપણે અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે, જે તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી તમે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની ઝેરોક્સ કરી અને પ્રશ્નપત્ર પણ લઈ શકશો અને તેનો અભ્યાસ પણ કરી શકશો અને પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી પણ થશે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા. એક પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની કિંમત માત્ર 40 રૂપિયા છે. વોટ્સઅપ પર તમે આ પ્રશ્નપત્ર મેળવી શકશો, તમારી શાળાના નામ સાથે પણ મેળવી શકશો. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર અત્યારે જ કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને આપેલા છે 34, તો એને લખીશું 34, 28ને લખીશું 28, 30ને લખીશું 30, 46ને લખીશું 46 અને 23ને લખીશું 23. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કરકે લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. પેલું, બચ્ચા ખેલ, તો જવાબ આવશે રહા હે. બીજું, ખાલી જગ્યા જા રહા હું, તો જવાબ આવશે મેં.
ત્રીજું, ખાલી જગ્યા દોડ રહે હૈ, તો જવાબ આવશે ઘોડે. ચોથું, ખાલી જગ્યા કિતાબો મેં રામાયણ નહીં હૈ, તો જવાબ આવશે ઇન. પાંચમું, હમારા દેશ શાંતિ પ્રિય, તો જવાબ આવશે હે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા મેં અનુવાદ કરકે લીખીએ. પહેલું, વીર બગીચે મેં ખેલ રહા હૈ, તો જવાબ આવશે વીર બાગમાં રમે છે. બીજું, દીપક રોશની દેતા હૈ, તો જવાબ આવશે દીવો પ્રકાશ આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો, સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે ચોમાસાનું. તો આ ચિત્ર ઉપરથી આપણે 5 વાક્યો બનાવવાના છે. જુઓ, चित्र में बारिश हो रही है, एक व्यक्ति छाता लेकर चल रहा है, किसान अपने खेत में हल चला रहा है, बैल हल खींच रहा है, कुछ लोग सिर पर बोझ लेकर जा रहे हैं, नदी में नाव तैर रही है, दो महिलाएं नदी के किनारे बैठी है, कुछ पेड़ नदी के पास खड़े हैं, पीछे की ओर कुछ घर बने हुए हैं, लोग अपने दैनिक कामों में व्यस्त है, बारिश जारी है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત રેખાંકિત શબ્દો કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, કિન્હી દો, જેના કુલ 4 માર્ક છે. પેલું, જંગલ મેં શેર દહાડ રહા હૈ, તો શેરની આપણે લિંગ પરિવર્તન કરીશું તો શેરની થશે, તો જંગલ મેં શેરની દહાડ રહી હૈ. બંદર પેડ પર રહેતા હૈ, તો બંદરની પેડ પર રહેતી હૈ. રાજા નગર મેં ઘૂમ રહા હૈ, તો રાની નગર મેં ઘૂમ રહી હૈ. ત્યાર પછી બ, નિમ્નલિખિત રેખાંકિત શબ્દો કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, કિન્હી દો, જેના કુલ 4 માર્ક છે. તો લડકી ખેલ રહી હૈ, તો અહીંયા જવાબ આવશે લડકિયાં ખેલ રહી હૈ. બચ્ચે ગાના ગા રહે હૈ, તો બચ્ચા ગાના ગા રહે હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કરકે લીખીએ, કિન્હી દો, જેના કુલ 4 માર્ક છે. આદેશ, તો એનું થશે આજ્ઞા. વાક્ય, ગુરુને અપને શિષ્ય કો પુસ્તક પઢને કા આદેશ દિયા. ચરણ, ચરણનું થશે પાઉં. અહીંયા વાક્ય આવશે મેં અપને માતા પિતા કે ચરણ સ્પર્શ કરતા હું. દોષનું થશે ગલતી. વાક્ય બનશે અપની ગલતી કા દોષ દૂસરો પર મત ડાલો. ત્યાર પછી બ, નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કરકે લીખીએ, કિન્હી એક, જેના કુલ 2 માર્ક છે. છોટા, તો છોટાનું વિરુદ્ધાર્થી થશે બડા. વાક્ય બનશે મેરા ભાઈ મુઝસે બડા હૈ. પછી છે આગે, આગેનું થશે પીછે. વાક્ય આવશે વહ સ્કૂલ સે ઘર કે પીછે વાલે રાસ્તે સે આયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત કિસી એક વિષય પર 8 વાક્ય મેં નિબંધ લીખીએ, કિન્હી એક, જેના કુલ 4 માર્ક છે. પહેલું છે મેરા ગાંવ. તો જોઈએ અહીંયા તમને સરસ મેરા ગાંવ વિશે સરસ મજાનો જે નિબંધ છે તે આપવામાં આવેલો છે. તો અહીંયાથી જોઈને તમે આ નિબંધ જે છે તે વાંચી શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી બીજું છે મેરા પરિવાર. તો મેરા પરિવાર વિશેનો જે નિબંધ પણ આપેલો છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પર પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો અથવા તો મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ધોરણ જે 5 છે તેના બીજા વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન જે મુકાઈ ચૂક્યા છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.